આ મારો વિડીયો
હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે આજે નવા વિડીયોમાં. જો આજે અમે આવી ગયા છે માંગરોળ તાલુકાનું નાનું એવું ભાટગામ ગામ છે, જે મારા પપ્પાનું જૂનું ગામ. હાલ અત્યારે તો વિસાવદર છે. અહીંયા બાપુજીની તબિયત ખરાબ હતી તો તબિયત પૂછવા માટે આવ્યા, તો મેં કીધું જૂની યાદો થોડીક શેર કરી દઉં. મારા પપ્પાનું ઘર છે. જો હું તમને સરસ રીતે પાછળના કેમેરાથી બતાવું. જો આ મોટું બધું ફળિયું છે. અત્યારે મોસમ કરવા માટે બહારથી જે મજૂર લોકો આવે છે તે અહીંયા રહે છે. મોટું બધું ઢાર્યું હતું. અહીંયા આવી અને બહુ બધું આપણને બાળપણ આપણે જે વિતાવ્યું હોય બહુ યાદ આવે છે. બધી જૂની યાદો તાજી થાય છે. ડબલ માળનું મકાન હતું. ઉપર પણ બે રૂમ અને બે ઓસરી છે. જૂનું ઘર પપ્પાનું. આવતા હોય અહીંયા ત્યારે યાદો જરાક તાજી કરીએ છીએ અને ઘરે આવીએ છીએ. જો આ લોકો રહે છે તો થોડું ઘણો સામાન બધો એ લોકોનો પડ્યો છે. પહેલાં રહેતા ત્યારે કેટલું એમ મસ્ત એમ થતું કે આપણું ઘર એમ કેટલી રધીવારું લાગતું, અને અત્યારે અહીંયા આવીએ તો એમ થાય કે જરાય 5 મિનિટ ઊભું હોય, રોકાવું હોય તો એ ગમે નહીં, એવું ઉજળ ઉજળ લાગે. કેટલી મોટી જગ્યા હતી, કેટલા બધી એમાં બધા આવતા મહેમાનો, બેસતા, મજાક મસ્તી કરતા અને પરિવાર બધા સાથે મળી અને વાર તહેવાર ઉજવતા. જૂની યાદો બધી યાદ આવે તો એમ થાય કે દિવસો હતા પણ હતા વહી ગયા. ફળિયું બહુ મસ્ત મોટું છે. ફળિયામાં બહુ મજા આવતી રમવાની અને રાત્રે ઠંડો ઠંડો પવન હોય તો બધા મળી અને ભેગા મળી અને બેઠા હોય.
જુઓ, અહીંયાથી ઉપર જવાની સીડી, ઉપર ઉપર પણ બે રૂમ છે. ઢારિયું તો એટલું મોટું છે કે આખો એટલો ચારો, બધા એટલા સાધન, અને આ બાજુ તો આખું ગાયું અને બળદું ઢોર જ હોય, ચારો હોય. આટલી સગવડવાળું હતું છતાંય બધું ટૂંકું પડતું હતું. કહેવાય ને કે ખેડૂત ભાઈને જેટલું હોય એટલું ઓછું જ પડે. અહીંયા આવ્યા છે તો મેં કીધું મિત્ર સાથે બધા હારે શેર કરી દઉં જૂની યાદો. બહાર એક કમાણ હતી, ત્યાં અમે બહુ આ વૃક્ષોની નીચે બધો સમય વિતાવ્યો. તો બપોર પછી ઠંડો છાંયો હોય તો અહીંયા જ બધા રમતા. મારા મમ્મીએ કેવા સરસ મસ્ત બધા ફૂલઝાડ ઉછેરેલા હતા, જે હાલ હજુ પણ એવી ને એવી સ્થિતિમાં પણ બહુ મસ્ત મોટા થઈ ગયા છે. અને ત્યારે તો થોડાક ફૂલ આવતા તો અમે તોડી લેતા, ત્યારે તો બહુ ઝાઝા ફૂલ પણ આવે છે, બહુ મોટા થઈ ગયા છે. મારા મમ્મીને બહુ શોખ હતો ફૂલ ઝાડ ઉછેરવાનો, ત્યાં પણ એની એટલા પણ એટલા બધી કરી લીધા છે અત્યારે. આ બોરડીના બોર તો બધાએ બહુ ખાધા છે, એટલા મસ્ત અને મીઠા હતા કે એકવાર કોઈ ચાખી જાય તો બીજી વાર મંગાવતા કે અમને બોર આપજો, એટલા ખટા મીઠા હતા. હજુ પણ અમને જ્યારે બોરડી ઉપર પાક આવે છે ત્યારે એમ થાય કે આપણે બોર ખાવા જઈએ. બહુ બોર ખાધા છે આ બોરડીના, બહુ મસ્ત મીઠા બોર છે. અહીંયા આવીએ ત્યારે પપ્પાના ઘરની મુલાકાત લઈ અને જૂની યાદો બધી તાજી કરીએ. બધું જૂનું છે તે બધું યાદ કરીએ છીએ. જો મિત્રો, આ મારા પપ્પાનું જૂનું ખેતર છે. અહીંયા થોડીક ઓછી જમીન હતી તો આ જમીન વેચી અને વિસાવદર બાજુ વધારી છે જમીન. જુઓ, આ અમારા દાદા દાદીનું મકાન છે.
જ્યાં બધા પહેલાં જૂના સમયમાં બધા સાથે રહેતા, પરિવાર જ્યારે ભેગો હતો ત્યારે આવડા નાનકડા મકાનમાં પણ બધા ભેગા રહેતા. અમારા દાદા દાદીનું મકાન છે. ત્યાં પણ અમે બહુ દાદા દાદી સાથે સમય વિતાવ્યો છે અને ખૂબ દાદા અને દાદી સાથે રમ્યા છીએ. આ મારા પપ્પાનું ખેતર. અલ્પેશ ચેક કરે છે કે અહીંયા પણ કેવી પરિસ્થિતિ છે, વરસાદને લીધે મગફળી કેવી હાલત છે એમ ચેક કરતા હતા. અહીંયા પણ હજી બધાને અમને મધુર કામ પડ્યું છે. વરસાદને લીધે મોસમ અટકી ગઈ, ભર ને બધું પડ્યું છે. નવ્યાબેને ખૂબ ઝાઝા ફૂલ તોડી લીધા. જો આ મારા બાપુજીની વાડી છે. સૌથી મોટા બાપુજી છે તે એની વાડી છે.